રાજકોટમાં વાહન ચાલકે પોલીસે ફટકાર્યા એક સાથે સો મેમો. સાંભળીને આપ જેવી રીતે ચોંકી ગયા એ જ રીતે બ્રિજેશ નિમાવત નામના વાહન ચાલક પણ ચોંકી ગયા. ખાનગી કંપનીમાં નોકરી કરતા બ્રિજેશ નિમાવત રોડ માર્કેટ યાર્ડ નજીકથી પસાર થાય છે. વાહન ચાલક બ્રિજેશ નિમાવતનો દાવો છે કે બે વર્ષ સુધી મેમો આપવામાં આવતા હતા તો તેની જાણ અગાઉ શા માટે કરવામાં ન આવી? હેલ્મેટ ન પહેરવા માટે મેમો આવેલો છે, પરંતુ હકીકત એ છે કે રાજકોટમાં મોટાભાગના લોકો હેલ્મેટ પહેરતા જ નથી, તો તેઓને કેમ ઈ મેમો આવતો નથી? મને ફક્ત માર્કેટિંગ યાર્ડ પાસેના જ ઈ મેમો આવેલા છે, પરંતુ એક સાથે સો મેમો આવી ગયા બાદ જાણ કરવી તે યોગ્ય નથી. મારા ટુ વ્હીલરની કિંમત પચીસ હજાર છે અને અત્યારે પચાસ હજારનો મેમો આવ્યો. રાજકોટમાં વાહન ચાલકે પોલીસે ફટકાર્યા એક સાથે સો મેમો. સાંભળીને આપ જેવી રીતે ચોંકી ગયા એ જ રીતે બ્રિજેશ નિમાવત નામના વાહન ચાલક પણ ચોંકી ગયા. ખાનગી કંપનીમાં નોકરી કરતા બ્રિજેશ નિમાવત રોડ માર્કેટ યાર્ડ નજીકથી પસાર થાય છે. વાહન ચાલક બ્રિજેશ નિમાવતનો દાવો છે કે બે વર્ષ સુધી મેમો આપવામાં આવતા હતા તો તેની જાણ અગાઉ શા માટે કરવામાં ન આવી? હેલ્મેટ ન પહેરવા માટે મેમો આવેલો છે, પરંતુ હકીકત એ છે કે રાજકોટમાં મોટાભાગના લોકો હેલ્મેટ પહેરતા જ નથી, તો તેઓને કેમ ઈ મેમો આવતો નથી? મને ફક્ત માર્કેટિંગ યાર્ડ પાસેના જ ઈ મેમો આવેલા છે, પરંતુ એક સાથે સો મેમો આવી ગયા બાદ જાણ કરવી તે યોગ્ય નથી. મારા ટુ વ્હીલરની કિંમત પચીસ હજાર છે અને અત્યારે પચાસ હજારનો મેમો આવ્યો.